નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. હિંમતનગર બીઝેડ ગ્રુપની આવેલી શાખાઓમાં સીઆઈડીના દરોડા બાદ વિજાપુરની બીઝેડની શાખાઓમાં તાળા લાગ્યા. સમાચાર વિગતવાર જાણીએ તો હિંમતનગર બીઝેડ ગ્રુપમાં સીઆઈડીએ પાડેલા દરોડા બાદ એકાએક વિજાપુર શહેરમાં અક્ષર આર્કેડ તેમજ સુવિધિ કોમ્પ્લેક્સ ખાતે આવેલ બીઝેડ ઇન્ટરનેશનલ બ્રોકિંગ અને ઇલેક્ટ્રોનિક ઉપકરણોની બીઝેડના નામથી વેચાણ કરતી શાખાઓને તાળા લાગતા ચર્ચા ટોક ઓફ the town બનવા પામી છે. ઉત્તર ગુજરાતના હિંમતનગરમાંથી સંચાલન કરતી વિજાપુરમાં આવેલ બીઝેડ ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડમાં અને બીજ બીઝેડ ટ્રેડિંગમાં સીઆઈડી આવી પહોંચે અને કંઈ મળે તે પહેલાં બંને શાખાઓમાં તાળા મારી સંચાલકો, એજન્ટો ચાલ્યા ગયા છે. જો કે એક ચર્ચા મુજબ વિજાપુરની શાખામાં પણ ઘણા શિક્ષિત લોકોએ મોટા રોકાણ કરેલા છે, પરંતુ રોકેલા પૈસા પરત મળવાની આશાએ હજુ લોકો તરફથી કોઈ ફરિયાદ ઉઠી નથી કે કોઈએ ફરિયાદ કરી નથી. હાલમાં સીઆઈડી અહીંની ઓફિસ સુધી આવે તે પહેલાં ઓફિસ અને દુકાનમાં મૂકેલા ડીવીઆર તેમજ કોમ્પ્યુટર કંપનીના સાધનો અન્ય જગ્યાએ મૂકીને તાળા મારેલા જોવા મળ્યા હતા. જોકે અહીં રોકાણકાર તરફથી હાલ કોઈ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ અહીં અહીં પર બીઝેડ ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડમાં સૌથી વધુ શિક્ષિત શિક્ષિત લોકોએ વધુ કમાવવાની લાલચે રોકાણ કર્યું હોવાનું હાલમાં ચર્ચાઈ રહ્યું છે.